સુરત શહેરમાં બેસ્તાન હવે લિંબાયત વિસ્તારમાં પણ રાત્રી દરમિયાન વિશેષ કોમ્બિંગ હાથ ધરાયું હતું સુરત શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે બેસ્તાન બાદ હવે સુરતના લિંબાયત વિસ્તારમાં પણ રાત્રી દરમિયાન વિશેષ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું પીએસઆઈના નેતૃત્વ હેઠળ અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી આ ટીમોએ ફિઝિકલ વાયોલન્સ અને અન્ય ગુનાઓમાં સંકળાયેલા આરોપીઓના ઘરો પર સીધી કાર્યવાહી હાથ ધરી હતી દરેક આરોપી હાલમાં શું કરી રહ્યો છે અને તે ઘરમાં હાજર છે કે કેમ તે અંગે તલસ્પર્શી તપાસ કરવામાં આવી હતી આ ઓપરેશનમાં સોથી વધુ પોલીસકર્મીઓ સામેલ થયા હતા બે કલાકમાં સાત કેસ અને એકસો બાર વાહનોનું નિરીક્ષણ કર્યું હતું अभी हमने लिंबायत पुलिस स्टेशन विस्तार में फिजिकल वायलेंस के जो क्राइम है उसके ऊपर नियंत्रण रखने के लिए एक स्पेशल कॉम्बिंग का आयोजन किया है इस स्पेशल कॉम्बिंग में हमने अलग अलग चार टीमें बनाई हैं इन चार टीमों का नेतृत्व सब इंस्पेक्टर कक्षा के अधिकारी कर रहे हैं इन टीमों में महिला पुलिस के सहित पुलिस हाजिर है हम इन टीमों को अलग अलग, अलग लिस्ट दिया गया है जिनमें 2024 में जिन्ही आरोपियों ने फिजिकल वायलेंस के क्राइम किए हैं उनके घर जाकर चेक करेंगे उनके घर में अगर कोई प्रतिबंधित वस्तु या उनकी कोई गैरकानूनी प्रवृत्ति हमें नज़र आएगी तो उनके ऊपर सर की कार्रवाई की जाएगी